નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. સનાતન સંસ્કૃતિની રખેવાળી કરવાની અને એકતા જાળવી રાખવાની વાતો કરનારા જૂનાગઢના સંતો અને રાજકીય લોકોમાં પણ તડા હોવાનું લોકોમાં ખુલ્લેઆમ ચર્ચાઈ રહ્યું છે. આ ચર્ચાનું કારણ છે ગાંધીનગર ખાતે થયેલી અલગ અલગ મિટિંગો. જૂનાગઢમાં યોજાનાર મહાશિવરાત્રિના મેળાના આયોજનને લઈને ગાંધીનગરમાં ફરી પાછી બેઠક મળી હતી. જોકે આ બેઠકમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી એના એ જ રહ્યા હતા, જ્યારે જૂનાગઢના સંતો અને રાજકીય નેતાઓ બદલાઈ ગયા હતા. જ્યારે સૌથી અગત્યની બાબત એ છે કે લાખો લોકોને ભોજન પૂરું પાડનારા ઉતારા મંડળની ફરી બાદબાકી કરાઈ છે, ત્યારે આ મિટિંગો ટોક ઓફ the town બની ગઈ છે. Junagadh શહેરના મધુરમ, મંગલધામ, વાડલા ફાટક, ખલીલપુર રોડ, ઝાંઝરડા ચોકડી સહિતના રહેણાંક વિસ્તારોમાં દીપડાના અવારનવાર આંટા ફેરા રહે છે, જેને કારણે આ વિસ્તારમાં રહેતા લોકોમાં ભયનો માહોલ ફેલાયેલો છે. દરમિયાન ઝાંઝરડા ચોકડી પાસે આવેલ જલારામ મંદિરની નજીકમાં સુપર City સોસાયટી આવેલી છે. આ સોસાયટીમાં દીપડાના આટાફેરા શરૂ થયા છે. મંગળવારની રાત્રિના 9:25 દીપડાના આટાફેરા ત્યાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. Junagadh વડાલ હાઈવે પર આવેલી બદાણી કોર્પોરેશનની ઓફિસમાં ચોરી થઈ છે. ઓફિસનું લોક તોડી પ્રવેશ કરી બે શખ્સોએ 9.75 લાખ રૂપિયાની ચોરી કરી છે. આ અંગે ફરિયાદ નોંધાતા તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ એફબી ગગનિયાએ તપાસ હાથ ધરી છે. જૂનાગઢના દોલતપરા માર્કેટિંગ યાર્ડ વિસ્તારમાંથી સગીર વયની દીકરીનું અપહરણ થયું છે. આ અંગે દીકરીના પિતાએ ફરિયાદ નોંધાવતા એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. ફરિયાદમાં જણાવ્યું છે કે તેમની સગીર વયની 15 વર્ષ 10 માસ અને 19 દિવસ 4 ફેબ્રુઆરી 2010ના જન્મેલી દીકરીનું કોઈ અજાણી વ્યક્તિ તેના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ જઈ ગુનો કર્યો છે. આ અંગે એ ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધી અને આગળની તપાસ પીએસઆઈ એચ માધવાચાર્યએ હાથ ધરી છે. જૂનાગઢમાં પિશોરીવાળા પાણીની ટાંકી પાસે હસનશાહ બાપુની દરગાહની બાજુમાં સ્ટ્રીટ લાઇટના અજવાળે જાહેરમાં જુગાર રમાતો હતો, જ્યાં પોલીસે દરોડો પાડ્યો હતો અને દરોડા દરમિયાન ભાજપના વોર્ડ નંબર 3ના મહિલા કોર્પોરેટરના પતિ સહિત 9 ઈસમો જુગાર રમાતા ઝડપાઈ ગયા છે. પોલીસે 18,260ની રોકડ રકમ કબજે કરી અને આગળની તપાસ એ ડિવિઝન પીએસઆઈ YN સોલંકીએ હાથ ધરી છે. મધુરમના એમપી રેસિડેન્સીમાં રહેતા બેંક ખાતેદાર સામે સાયબર ફ્રોડના 1.29 કરોડ રૂપિયા ઉપાડી લઈ અને સગેવગે કરવા અંગે સી ડિવિઝન પોલીસમાં ગુનો નોંધાયો છે. Junagadh જિલ્લા જેલમાં રહેલા ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના ઉમેદ ગામના ગુજસી ટોકના આરોપીનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. આરોપી ભગા ઉકા જાદવ 10 જુલાઈ 2025થી Junagadh જિલ્લા જેલમાં હતો. આરોપીને 10:40એ એટેક આવ્યો, 10:50એ હોસ્પિટલ રવાના કર્યો હતો અને 11 વાગ્યે સિવિલ હોસ્પિટલના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હોવાનું Junagadh જિલ્લા અધિક્ષક ડીએમ ગોહિલે જણાવ્યું છે.
ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી ખાતે આજે પ્રોફેસર ચેતન ત્રિવેદીની સ્કિલ યુનિવર્સિટી ખાતે પ્રતિનિયુક્તિના ધોરણે બદલી થતા તેમના વિદાયમાનનો એક કાર્યક્રમ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડોક્ટર પ્રતાપસિંહજી ચૌહાણના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. કાર્યક્રમનું સુચારુ સંચાલન ડોક્ટર ઋષિરાજ ઉપાધ્યાયે સંભાળ્યું હતું. જૂનાગઢમાં ડોક્ટર સુભાષ ફાઉન્ડેશન દ્વારા શૌર્ય વંદના કાર્યક્રમ અંતર્ગત સૈનિકો માટે ફંડ એકત્રિત કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમનો 16 ડિસેમ્બરથી પ્રારંભ થયો છે અને 21 ડિસેમ્બર સુધી આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ માટે railway station, Joshipura, Shanteshwar, Khalilpur road, Agravat Chowk અને નંદનવન જેવા કોમર્શિયલ અને રહેણાંક વિસ્તારમાં ફરીને સૈનિક કલ્યાણ ફંડ એકત્રિત કરાયું હતું. આવતીકાલ 25 ડિસેમ્બર ગુરુવારે ડોક્ટર સુભાષ ફાઉન્ડેશનના 50 વર્ષ પૂર્ણ થશે, ત્યારે ડોક્ટર સુભાષ એકેડેમીના વાર્ષિકોત્સવ 2025ની ઉજવણી કરવામાં આવશે. ડોક્ટર સુભાષ એકેડેમી સ્થિત ડોક્ટર સુભાષ રંગ ભવન ઉપર આ ઉજવણી કરવામાં આવશે. આ વખતે આર્મીની થીમ ઉપર આ ઉજવણી કરવામાં આવશે. Junagadh શહેરના અમુક વિસ્તારોમાં છેલ્લા કેટલાય સમયથી અશાંત ધારો લાગુ કરવાની માંગણી બળવત્તર બની રહી છે, ત્યારે Junagadh શહેરના 15થી વધુ વિસ્તારોનું લિસ્ટ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આપવામાં આવ્યું છે. વારંવારની રજૂઆતને પગલે જૂનાગઢના 15થી વધુ વિસ્તારોમાં અશાંત ધારો લાગુ કરવા માટે સરકાર વિચારી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે, જેથી 15 વિસ્તારોમાં અશાંત ધારો લાગુ પડી શકે છે. જૂનાગઢની ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા લેવામાં આવેલ બીએ સેમેસ્ટર 3ની પરીક્ષામાં મેંદરડાની માતૃશ્રી મોંઘીમા મહિલા કોલેજે 94.5% પરિણામ લાવી અને શૈક્ષણિક ક્ષેત્રે અનેરી સિદ્ધિ મેળવેલ છે. જૂનાગઢની બહાઉદ્દીન આર્ટ્સ કોલેજ ખાતે આવેલ ઇનોવેશન ક્લબ તથા એસએસઆઈપીના સંયુક્ત ઉપક્રમે ડિઝાઇન વિચારધારા, વિશ્લેષણાત્મક વિચાર તથા ઇનોવેશન વિષય અંતર્ગત વર્કશોપનું આયોજન કરવામાં આવેલ હતું. આ વર્કશોપમાં નિષ્ણાંત તરીકે ડોક્ટર શબ્બીર પરમારને આમંત્રિત કરવામાં આવ્યા હતા. માળિયાહાટીના તાલુકાના વિરડી ગામે બસ સ્ટેશન પાસે જાહેરમાં જુગાર રમતા 8 શખ્સો ઝડપાયા છે. પોલીસે જુગાર સ્થળ પરથી 10,040ની રોકડ રકમ કબજે કરી અને તમામ સામે જુગાર ધારા અંતર્ગત ગુનો દાખલ કર્યો છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.